દુબઈથી નીકળેલી એમિરાટ્સની ઈ કે પાંચસો ત્રીસ નંબરની ફ્લાઇટ અમદાવાદમાં રાત્રે દોઢ વાગે લેન્ડ થાય છે અને એક પછી એક મુસાફરો બહાર નીકળી રહ્યા હતા. ઇમિગ્રેશન અધિકારીઓ તેમને તેમના દસ્તાવેજો તપાસી રહ્યા હતા, ત્યારે જ એક એલર્ટ મેસેજ ઇમિગ્રેશન ઓફિસરને આવે છે અને તે જેનો એલર્ટ મેસેજ છે એ પેસેન્જરની વિગત તપાસે છે, તેને તરત બાજુ પર બેસાડી દેવામાં આવે છે. જાણ કરવામાં આવે છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને. રાતના અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચે છે અને એક એવા આરોપીને તે જુએ છે જેનો લાંબા સમયથી ઇંતજાર હતો. કોણ છે આ કે જેને શોધી રહી હતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કોણ છે આ મુસાફર જેના માટે લુકઆઉટ નોટિસ હતી, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે એક એવા મુસાફરની જે દુબઈથી નીકળ્યો હતો એમિરેટ્સની ફ્લાઇટમાં. એ ફ્લાઇટનો નંબર હતો ઈ કે પાંચસો ત્રીસ. રાત્રે દોઢ વાગે આ ફ્લાઇટ લેન્ડ થાય છે અને એક પછી એક મુસાફરો બહાર નીકળી રહ્યા હતા. એક મુસાફરના ચહેરા ઉપર ગભરાટ હતો, શંકા તો હતી કે પકડાઈ જઈશ અને તેવું જ થાય છે. જ્યારે ઇમિગ્રેશન અધિકારીને પોતાનો પાસપોર્ટ આપે છે, ઇમિગ્રેશન અધિકારી તેના પાસપોર્ટની એન્ટ્રી તપાસે છે અને તરત સિસ્ટમ એલર્ટ મોડ ઉપર આવે છે. સિસ્ટમ જાણ કરે છે આ મુસાફર છે, એના માટે લુકઆઉટ નોટિસ છે. ઇમિગ્રેશન અધિકારી તરત લુકઆઉટ નોટિસ કોણે ઇસ્યુ કરી તેની વિગત જુએ છે તો ખબર પડે છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ મુસાફરની લુકઆઉટ નોટિસ આપેલી છે અને આ મુસાફરનું નામ છે kartik Patel. Kartik Patel એટલે ખ્યાતિ હોસ્પિટલનો માલિક, જેને પૈસા કમાવા હતા, જેને માલે તુજાર થવું હતું અને એટલે તે દવાખાનાના ઓથા હેઠળ કસાઈનો ધંધો કરતો હતો. કોઈ ઘૂંટણ બદલવા આવે તો એનું હૃદયનું ઓપરેશન કરી નાખતો હતો, કારણ કે સરકારી તિજોરીમાંથી તેને પૈસા ખંખેરી માલે તુજાર થવું હતું. અનેક લોકોની જિંદગી સાથે ચેડા કરનાર ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો એક આરોપી બાકી હતો, જેનું નામ છે kartik Patel. લોકો પાસેથી પૈસા ખંખેરવાના અનેક રસ્તા હોય છે, પણ ડૉક્ટરના ઓથા હેઠળ, દવાખાનાના ઓથા હેઠળ આ ખ્યાતિ હોસ્પિટલે કસાઈખાનું, કતલખાનું શરૂ કર્યું હતું. લોકો ભગવાન માને છે આ ડૉક્ટરોને, પણ અહીં આવનાર ડૉક્ટરો ભગવાન નહીં, કસાઈ બની ગયા હતા.
કાર્તિક પટેલનું નામ ખુલ્યું ત્યારે કાર્તિક પટેલ ફોરેનમાં જલસા કરી રહ્યા હતા, કારણ કે સરકારી તિજોરીમાંથી જે પૈસા આવ્યા તેનાથી એશ ચાલી રહી હતી. અહીંયા ઘટના ઘટે છે, અહીંયા બે લોકોના મોત થાય છે. મામલો અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ સુધી પહોંચે છે એટલે વિદેશમાં રહેલો કાર્તિક પટેલ જામીન મેળવવા માટે હાથ પગ હલાવે છે. અમદાવાદ સેશન્સ કોર્ટે જામીન અરજી આપવાનો ઇનકાર કરી દીધો હતો. હવે આ કાર્તિક પટેલ પાસે કોઈ આરો નહોતો, કારણ કે વિદેશમાં રહે તો પણ કેટલો સમય રહે. અહીંયા સંપત્તિ હતી એ બધી જ જપ્ત થાય તેવા આરે હતી, એટલે કાર્તિક પટેલ ભારત આવવાનો નિર્ણય કરે છે અને અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચે ત્યારે ઇમિગ્રેશન અધિકારી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જાણ કરે છે, એટલે કાર્તિક પટેલને પકડી લેવામાં આવે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં રહેલા કાર્તિક પટેલની આ તસવીર જુઓ, કાન પકડે છે. શરમજનક છે આખી સ્થિતિ. કાર્તિક પટેલનો એક પરિવાર પણ હશે, એ પરિવારે કોઈ દિવસ પૂછ્યું હોત કે આપણા ઘરમાં આ સંપત્તિ આવે છે, અઢળક સંપત્તિ આવે છે, કયા રસ્તે આવે છે, એવો સવાલ થયો હોત તો કદાચ કાર્તિક પટેલ આ રસ્તે ન ગયા હોત. દોષ પરિવારનો પણ એટલો જ છે. જ્યારે જ્યારે અઢળક સંપત્તિ આવવા લાગે ત્યારે પરિવારે પરિવારના વડાને પૂછવું જોઈએ કે આપણે ત્યાં આવતી સંપત્તિ કોઈ ખોટા રસ્તે તો નથી આવી રહીને. આ એ તસવીર છે, આ એ માણસની તસવીર છે જે પૈસા પાત્ર છે, પણ આજે આબરૂ ધૂળધાણી થઈ ગઈ છે, કારણ કે તે માણસ બની હેવાન થઈ ગયો છે. જોઈએ હવે કાર્તિક પટેલની તપાસ ક્યાં પહોંચે છે, હજી કાર્તિક પટેલ કેટલાને ડૂબાડે છે, કાર્તિક પટેલ સામે હજી કેટલી ફરિયાદ થાય છે, એ બધું જ ક્રાઇમ બ્રાન્ચ જોઈ રહી છે. તો અત્યારે આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ફરી કહું છું, ટૂંકા રસ્તે પૈસાદાર થવાનો વિચાર આવે તો એકવાર આ તસવીર ફરી જોઈ લો. આ માણસને ટૂંકા રસ્તે શ્રીમંત રહેવું હતું, શ્રીમંત તો હતો જ, હજુ શ્રીમંત થવું હતું. આ ભૂખે તેની જિંદગીને બરબાદ કરી નાખી. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો, આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.